કોઈ તુલસી માને પાણી રેડો, કોઈ દીવાબત્તી રાખો. એક પટેલ હાથી આપતો તો ને ત્યાં ભગવાન ગયા. એ કે ભાઈ, તાર શેનો નિયમ? એ કે બાપુ, નિયમ બિયમ ન હાલે, આપણે એક વાવણી ને ખપારી ભલી, પણ ભાઈ જન્મો સૌથી કોક દી કાંઈક તો નિયમ રાખ, જેવો જન્મ એવા જવાના. કીધું ને કે સમજી જાને હો રે સનમાં, એ કાયમ કોઈ નથી રેવાનું, ઠાલા ઠૂઠ થઈ સુરે ભરો ભાઈ, જન્મા એમ જ જવાનું. અરે ભાઈ, 2.5 કિલાનો જન્મો ને મરીશ તોય તારી રેખાઈ 2.5 કિલો થાય, કાંઈક તો નિયમ રાખ. ઈ કે બાપુ, નિયમ નહીં પડે. ઈ કે અગિયારસ રે. ઈ કે ભૂખો રહી ન હોગું. ઈ કે કાયમ મંદિરે જા. તો કે 4 વાગે મંદિર ખુલ્લું ન હોય, મારે પાણી વારવા આવવું હોય. તો એક કામ કર, સવારે ઉઠી તારી ઘરવાળી મોઢું જોતો જા. ઈ કે બાપુ, ઈ ભેગું નહીં થાય. કે કામ? કે હું વાડીએ હું ઈ ઘીરે હોય, મારે ઉઠીને મોઢું ન જોવું પડે. તો કે એક કામ કરીને કે ભાઈ, તું એક નિયમ ઝાડવાનું મોઢું જો, ગમે નું જો. તો કે બાપુ, અહીંથી કુંભાર કાયમ નીકળે છે, એનું મોઢું જોવાનો નિયમ રાખો. ઈ કે ઈ રાખ, પણ રાખ બાપુ ને ગમે એમ કરીને માર્ગે ચડાવો તો. હવે ઓલો કાયમ કુંભાર એની વાડીએથી નીકળે ને એટલે વૈયેથી એ કાયમ બિચારો માટી લેવા જાય, એટલે વૈયે ડોકું તાણીને એમ કે જોઈ લીધું. એટલે કુંભાર કે તારે ભાઈ શું છે? એ કે ભાઈ કાંઈ નહીં, કે એમ કરીને બેસી જાય. પછી એક દી વેલો ગધેડો લઈને માટી લેવા વહી ગયો. ઓલો ભાઈ વાહે રહી ગયો કે હવે શું કરું, મારે નિયમ છે મોઢું જોવાનો કુંભારનું નહીં. માટી ખોદવા વહી ગયો. ઓલો કુંભાર બરોબર માટી ખોદવા ગયો અને હોના મોરના ઢગલા નીકળ્યા હો. એટલે એને એમ થયું કે આ માટી ખોદવા ગયો સૌ, આમાં રાજાને ખબર પડી જાય તો ઘાણી થાહે. અને ઓલાએ મોઢું નહોતું જોયું ને તે વાહે ગયો. ઓલો માટી ખોદી અને ઘડા ગાડામાં ઢાંક્યા અને માથે ધૂળ નાખી. તા ઓલો વાહેથી ગયો, જોઈ લીધું. કઈ સમજણની મને મજા છો, 50% તમે ઝીલી લ્યો. એ કે જોઈ લીધું, જોઈ લીધું. ઓલો કે ઓલા ઘડા જોઈ ગયો. એ કે ઊભો રે ને. એ કે હું? કે 50% તારા. તું ઊભો રે કે ઓલા તો મોઢું જોવાનું કીધું અને ઓલો સમજો કે આ ઘડા જોઈ ગયો કે ભાઈ 50% બેયનો ભાગ. પણ કે શેનો? એ કે રાજાને જઈને કેતો નહીં કે માટી ખોદતા ખોદતા ઘડા હોનાના નીકળ્યા, બેયનો ભાગ. એટલે મારો કહેવાનો શું રહ્યો, નિયમ જોવાથી હોના મોર આવી જાય હો.
નિયમ જોવાથી કે આવી ગયા. નિયમ રાખ્યા. માણા કહે છે ને કે એક પટેલે કીધું કે ભાઈ, મને માથેથી નળિયા તોડી ભગવાન દે ને તો જ મારે લેવું છે, નકર મારે લેવું નથી કે.
વાહ નંદુભાઈ વાહ.
તો ભગવાનને એમ થયું કે આને આવો સરસ મજાનો નિયમ છે કે ભગવાન દે તો જ મારે લેવું છે. એટલે ભગવાને મોઢા કે સોનાના સાર ઘડા મેલી દીધા અને માથે કપડું ઢાંકી દીધું.
હાથ રહી ગયો.
માથે કપડું ઢાંકી દીધું એટલે એને એમ થયું કે હોનાના સાર ઘડા છે, પણ મેં તો કીધું છે ભગવાન નળિયા તોડી દે તો જ લેવું છે, મારે લેવા નથી. ઘડા પાછા ઢાંકી દીધા. એમાં નો કરે નારાયણ ને સોરને નહીં કરવું, સોરને નહીં કરવું. એટલે સોરને એમ થયું કે આ કોકના ઘડા માટીના પડ્યા છે, આપણે કઈ લેવા નથી. અને ઓલો ધીરે જઈને હુઈ ગયો ને ઓલા નળિયા તોડીને સોર પડ્યા હો. કે ભાઈ, તમારે શું જોઈશે? મારા ઘરમાં તો કઈ છે નહીં, તમારે જોતું હોય ને તો રસ્તામાં જ સાર ઘડા હોનાના ભરેલા પડ્યા છે, એ તમે લઈ આવો. સોરને એમ થયું કે પટારો તોડવો ને તાળું તોડવું ને એમાં એકાદી આંગી જડે નો જડે, એના કરતા લઈને ત્યાં ઘડા છે ત્યાં જાય. ઓલા સોરી ઘડા પાસે ગયા ને તાર સારઈમાં સારઈએ ઘડા ખોલ્યા ને તાર ફૂફાડા મારે હો. મારે કહેવાનું શું, નસીબમાં હોય ને તો જ તમને મળે. ઓલા સોર ત્યાં ખારા એ કે અભાગ્યા અવરે માર્ગે સડાવ્યો ને આપણને, હાલો એના નળિયા તોડી માલું કઈ નાખી ગયો. સારે ઘડા મોઢા બાંધી દીધા ને પાછા ગયા ને ઓલા કણબીનું નળિયા તોડી અને માથે ઘડા નાખ્યા, ખરર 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 મોના મોન મંડી ઢગલા થવા.
હાલ વાહ ગોપી વાહ.
એટલે સોરને એમ થયું કે ઓલાએ કીધું તી વાત હાસી હતી, કીધું હોનાના ઘડા છે, અમે જોયું તો શ્રાપ છે. પાછો માથે ઈ નહીં શ્રાપના મોઢું બાંધી અને માથેથી નાખ્યું તો હાસમ હોનામોર થઈ ગયું. એટલે કીધું કે નીતિનું કોઈને અટકતું નથી ને અનીતિનું કોઈને ટકતું નથી. ભગવાન મને નરિયા ફાડી દે તો જ લેવસ. ભગવાને ગમે એમ કરી ભેગું કરી અને નરિયા માથેથી ભેગું કર્યું. બોલીએ કૃષ્ણ કનૈયા.